દાહોદના દેવગઢ બારિયા નગરમાં બનતા આરસીસી રસ્તાઓની કામગીરી ગોકુળ ગાયની ગતિ. નગરના બજાર શેરી, સ્ટેશન શેરી, ધાનપુર રોડ વિસ્તારમાં રસ્તાની કામગીરી ચાલી રહી છે. રસ્તાઓની કામગીરી ગોકુળ ગાયની ગતિએ ચાલતી હોવાથી અનેક લોકોના ધંધા વેપાર ઠપ થયા છે અને નવીન રસ્તો બનાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા રસ્તાઓ ખોદી નાખતા સ્થાનિક રહીશોને અનેક અગવડતાઓ પડી રહી છે. ત્યારે આ રસ્તાની કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તે બાબતે આમ આદમી પાર્ટીએ નગરપાલિકા ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે.
નમસ્કાર. આજરોજ આમ આદમી પાર્ટી દેવગઢ બારિયા દ્વારા દેવગઢ બારિયા ચીફ ઓફિસર સાહેબશ્રી અને પ્રમુખ સાહેબશ્રીને દેવગઢ બારિયામાં હાલ ચાલી રહેલા રોડ રસ્તાના કામ અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. છેલ્લા દોઢેક મહિનાથી કોન્ટ્રાક્ટર દ્વારા ધાનપુર રોડ, સ્ટેશન શેરી અને બજાર શેરીમાં રોડ ખોદી નાખવામાં આવ્યો છે અને ખૂબ જ ધીમી ગતિએ રોડનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આ ચોમાસાની સિઝનમાં ધાનપુરથી બારિયાને જોડતો રોડ માર્ગ આપ જોઈ શકો છો પાછળ કે હાલ પણ બંધ છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈ પણ કામ આગળ ચાલી રહ્યું નથી. આ અંગે વારંવાર દેવગઢ બારિયા નગરપાલિકાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું, પરંતુ દેવગઢ બારિયા નગરપાલિકા આ અંગે કોઈ પણ પગલાં ભરવા તૈયાર નથી કે કોન્ટ્રાક્ટરને કોઈ પણ સૂચન કરવા તૈયાર નથી. ત્યારે આ રોડનું કામ ઝડપથી પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને અહીંના સ્થાનિક રહીશો, દવાખાનામાં દર્દીઓને પડતી તકલીફ અને શાળામાં આવતા જતા બાળકોને જે કંઈક તકલીફ પડી રહી છે તેમની સમસ્યાનું નિરાકરણ આવે. જો આમ કરવામાં નહીં આવે અને સમયસર રોડનું કામ પૂરું કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી દ્વારા આગામી સમયમાં ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને તેની સંપૂર્ણ જવાબદારી દેવગઢ બારિયા નગરપાલિકાની પોતાની રહેશે.
આપનું નામ?
મહિપાલસિંહ ચૌહાણ, જિલ્લા મહામંત્રી, આમ આદમી પાર્ટી, દાહોદ જિલ્લો.
ફૈઝાન મફત, Divyang News, Devgadh Bariya, Dahod.